ગુજરાત પોલીસનો નવો તોડકાંડ સામે આવ્યો છે. મહેસાણાની વિસનગર પોલીસ પર તોડનો આરોપ લાગ્યો છે. કેસમાંથી બહાર કાઢવા 5 લાખનો તોડ કર્યાના આરોપ લાગ્યા છે. વિસનગર પીઆઈ સિસોદિયા પર તોડનો આરોપ લાગ્યો. કથિત વહીવટદાર મારફતે 5 લાખનો તોડ કર્યાનો આરોપ લાગ્યો છે. હરિયાણામાં નોંધાયેલા ગુનામાં ધરપકડ ન કરવા તોડ કરવાનો આરોપ લાગ્યો છે. ફરિયાદી અને વહીવટદારની કથિત ઓડિયો ક્લિપ વાયરલ બની. ABP Asmita આ વાયરલ ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું.
આ કીધું રાત્રે પેલો થોડો પ્રોબ્લેમ બન્યો તો હવે એ પેલા પૈસા આપણે પાછા તો માગીએ કે ના માગીએ?
શું બન્યો? હા,
હવે એ પૈસાના લીધે આર્ય એમને આખી અલગ અદાવત કરી છે.
બરાબર.
એટલે હવે એ વસ્તુમાં કેવું છે કે હવે એ વસ્તુ હું મંત્રીજીને વાત તો કરવાનું જ છું.
એટલે હું
અત્યાર સુધી આપણે નહોતું કર્યું.
હા, બરાબર.
એટલે કદાચ એવું હોય ને તો કદાચ તમને બોલાવવાનું થાય તો હું ફોન કરે કદાચ. કેમ કે એ 5 લાખ આલ્યા છે એ આપણે એમાં બાપુ ખોટા નહીં.
પણ મને હું કા વચ્ચે નો એમ નહીં, પણ એમ નહીં, પણ મને હું કા વચ્ચે નો તો તારે એમ કહ્યું સાહેબ નું રૂબરૂ મળો અત્યારે. એટલે પેલા 5 લાખ પોકાર્યા તે પાછા લાવો મારા.
ના, મારા તો સિસોદિયા સાહેબને બિલકુલ મળવું નહીં. મારે 5 લાખ રૂપિયા નહીં આલે તો મને ફરક નહીં પડતો, મારે પૈસા નહીં જોતા.
હું
પણ એ પૈસાના લીધે બાપુ આજે મારું ખોટું નામ ગાલ્યું.
એમ નહીં, હું મરી જાઉં વચ્ચે.
રાત્રે મને ભલોમણ માટે એમને ત્યાં બોલાયો, હું ત્યાં જગ્યા ઉપર ગયો, મને કે વિષ્ણુજી હાલો આપણે ગાડીમાં તમારે વાતચીત કરી લઈએ. અને એ વાતચીત કરવાના બોને સીધી પોલીસ સ્ટેશન ગાડી લાયા અને પછી કે સીસીટીવી ફૂટેજ છે.
હા,
આ તો ખોટું જ કહેવાય સીધે સીધું.
એમ નહીં, પણ તમે મને કે વચ્ચે લો એટલે હું લેવા ખાવા વગર મરી જાઉં નહીં તો.
લેવા ખાવા વગરનું નહીં, આપણે તો જે સત્ય હતું એ તો મારે એક વસ્તુ છે કે હું ખોટું તો કોઈ કરવાનું નહીં ઓમો.
પણ એમ નહીં, પણ મારા કોઈ લેવા દેવા ખરું એમ કયો.
ના, તમારે તો કશું જ નહીં. અને હું તો એવું કહું છું કે તમારા ઘેર એક રૂપિયો નહીં ગયો, મને ખબર હે. પણ માને આ એ 5 લાખ ના હોભળો, એ 5 લાખ રૂપિયા મારા ઘરના છે ને હોભળો કે મને કોઈ દુઃખ નહીં, મારા રૂપિયો નહીં મો.
પણ તે તાર ડાયરેક્ટ
પણ એ પોચ પાછા આલવા પર એની અદાવત રાખીને આજે મને ખોટી રીતના હેરાન કર્યો, એ મને દુઃખ છે.
પણ.
તો આ ઓડિયો ક્લિપ જે તમે સાંભળી એને લઈ ફરિયાદીનું શું કહેવું છે એ સાંભળી લઈએ.
5 લાખ રૂપિયા સિસોદિયા સાહેબના કહેવાથી જ મેં જયસિંહને આપેલા હતા અને જયસિંહે એવું મને કહેલ કે આ 5 લાખ રૂપિયા હું પીઆઈસીને પાછા તો પહોંચાડી દીધા છે, હવે તમારા ત્યાં હરિયાણા પોલીસ નહીં આવે. એના પ્લસ એના પછી મેં અવારનવાર ઉઘરાણી કરેલી તો એ પૈસા મને પરત કરવાની ના પાડેલી અને મને એવું કહેલ કે તમને ગમે તે ગુનામાં અમે ફસાઈ શકીએ છીએ.
નામ કઢાવવા માટે જયસિંહને એમણે એવું કહ્યું હતું કે આ મેટલમાંથી હું તમને બહાર કાઢી આપીશ, તમે અમને 5 લાખ આપો અત્યારે. એટલે પછી અમારા કુટુંબી ભાઈ વિષ્ણુજી છે, એમને મેં 5 લાખ આપ્યા અને એ જયસિંહ એમને આપ્યા હતા 5 લાખ. હવે એ 5 લાખ પાછા આપતા નથી એમને.